ગાંધીધામ ઓસ્લો બ્રિજ પર દસમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી... ગાંધીધામના ટાગોર રોડ પર આવેલ ઓસ્લો બ્રિજ ખાતે આંતરરાષ્ટ્રીય દસમાં યોગ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી... આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગાંધીધામ તાલુકા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરતા તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા... યોગને જીવનશૈલી બનાવીએ જેથી આપણને ઘણા બધા ફાયદાઓ થાય છે... યોગ કરવાથી માનસિક શારીરિક તંદુરસ્તી મળે છે તેમજ મનોબળ મજબૂત રહે છે... જ્યારે સમગ્ર વિશ્વએ યોગને સ્વીકાર્યું છે ત્યારે આપણે પણ સૌ તંદુરસ્ત રહેવા દરરોજ એકાદ કલાક સમય ફાળવી યોગ કરીએ જેથી આપણે આપણું પરિવાર અને દેશ તંદુરસ્ત બનાવી શકીએ... ગાંધીધામ ખાતે ઉજવાયેલા યોગ દિવસ નિમિત્તે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ડીપીએના અધિકારી કર્મચારીઓ, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ તેજસ શેઠ, તાલુકા કક્ષાના અધિકારીગણ, વિદ્યાર્થીઓ, પોલીસ કર્મચારીઓ, નગરજનો તેમજ નાના મોટા હોદ્દેદારો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા...